કેનેડામાં વર્ષોથી લોકો જાય છે, એટલે કોઈ રિલેટિવ રેફરન્સ હોવાને કારણે કેનેડા યુએસની પ્રાયોરિટી વધતી હોય છે, પરંતુ યુકેની અંદર રેફરન્સ નથી. પણ તમે એક વસ્તુ એ વિચારો કે તમે શું રિલેટિવને મળવા જઈ રહ્યા છો કે કેરિયર સેટ કરવા જઈ રહ્યા છો? જો તમારો પ્રાયોરિટી કેરિયર હોય, નો કે રિલેટિવની સપોર્ટનો, તો તમે જો કોન્ફિડન્સ છો કે તમે તમારા સપોર્ટ ઉપર તમારું કેરિયર બનાવી શકો, તો તમારે તમારી પ્રોફાઇલ વાઇઝ ઓપ્શન્સો લેવા જોઈએ. બને એટલી સરળ ભાષામાં મેં એક મારો ઓપિનિયન તમારી સુધી પહોંચતો અને શેર કરવાની કોશિશ કરી છે. કદાચ આના રિગાર્ડિંગ તમારું કોઈ કન્ફ્યુઝન યા ફીડબેક આપવા માગો છો, તમને કદાચ આની અંદર કોઈ સારું નથી લાગ્યું યા કોઈ ટોપિક સારો લાગ્યો એના વિશે કોઈ કોમેન્ટ કરવા માગો, જરૂરથી કોમેન્ટ કરજો. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. ઘણી વખતે એવું થતું હોય કે કેનેડાનો બહુ જ મોહ હોવાને કારણે વિદ્યાર્થીઓ એવું પ્રિફર કરતા હોય કે અમારે કેનેડા જ જવું છે. પરંતુ હું તમને જે રીતે કહું છું કે કેનેડા આખું બદલાઈ ગયું છે. હવે તમે કેનેડાનો જે સિનારીઓ છે ને એની સામે હું તમને આજે એના કરતાં સારી કન્ટ્રી કહીશ કે હું તમને કમ્પેરિઝન સાથે કહીશ કે તમે ખુદ આ વિડીયો જોશો ને પછી તમે ખુદ વિચારશો કે હા, સાચી વસ્તુ છે આ. તમે જો એક એક્ઝામ્પલ હું તમને કહું કે કેનેડાના જે પહેલાં જે વસ્તુ હતી એ બહુ સારી હતી કે કોઈ બી કોર્સ લ્યો, તમે જાઓ તો કેરિયર વ્યવસ્થિત સેટ થતું, પીઆર મળી જતું હતું, એટલે કેવું હતું કે લાઈફ સેટ થઈ જતી હતી. હવે અમુક કોર્સમાં પીઆર નથી, અમુકમાં વર્ક પરમિટ નથી, તો આ બધા જો પ્રોબ્લેમ તમારે ફેસ નથી કરવા તો તમે એવી કન્ટ્રી જાઓ કે જ્યાં તમારી હાઈ ડિમાન્ડ હોય અથવા જે કન્ટ્રીની અંદર તમારી જે એજ્યુકેશન છે અથવા તમે જે એજ્યુકેશન લેવા જઈ રહ્યા છો આની ડિમાન્ડ હશે, ત્યાં તમે જો જશો તો તમને બેનિફિટ્સ મળશે, તમારું કેરિયર પ્રોપર સેટ થઈ શકશે. આજે હું તમને સરળ ભાષાની અંદર એક સિમ્પલ એક્ઝામ્પલ સમજાવું કે ઘણી વખતે અમુક લોકોને પ્રોફાઇલ પ્રમાણે અથવા એના એજ્યુકેશન પ્રમાણે કેનેડા કરતાં જો યુકે જાય ને તો એને બેસ્ટ ઓપ્શન અત્યારે અવેલેબલ થતા હોય છે, જેનું આજે આપણે કમ્પેરિઝન જોઈએ. પણ એ પહેલાં જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, મેક્સિમમ લોકો શેર કરવાનું ના ભૂલતા, because spread education support education. હવે આપણે એક એક્ઝામ્પલ આપું તમને કે ચલો એક એક્ઝામ્પલ, ટ્વેલ્થ કોમર્સવાળા બાળકો છે. હવે જો માનો કે અત્યારના કેસની અંદર એ business management, supply chain management એ આવા કોઈ કોર્સ લઈને એ કેનેડા સિલેક્ટ કરે છે, તો સૌથી પહેલાં પહેલું એને કેનેડા માનો કે એ જાય છે તો અમુક પ્રોવિન્સીસની અંદર બિઝનેસ કોર્સિસમાં પીએલ લેટરની ના છે, વર્ક પરમિટની ના છે, એટલે પહેલાં પહેલું તો એવા કોઈ સ્પેસિફિક પ્રોવિન્સ સિલેક્ટ કરવાની વાત આવે. અને જે રીતે બીજા પ્રોવિન્સે બંધ કર્યા, ભવિષ્યમાં એ ખતરો ઊભી ઊભો રહે કે બંધ થઈ શકે. હવે જો આ જ ટોપિક ઉપર કદાચ એ યુકે જશે તો યુકે મધર ઓફ મેનેજમેન્ટ કહેવાય. યુકેની અંદર મેનેજમેન્ટ ઇન્ડસ્ટ્રીની ઘણા ટાઈમથી ડિમાન્ડ રહી છે, IT management આ લોકોની. તો યુકેની અંદર સારી સારી યુનિવર્સિટીઝ અવેલેબલ છે. કેનેડાની અંદર જશે તો કેનેડામાં કોલેજ લેવાની વાત આવશે, યુકેમાં યુનિવર્સિટી એજ્યુકેશન મળશે એમને. હવે આપણે આગળ વાત કરીએ તો કે સૌથી સારી વસ્તુ કે કેનેડા જો જશે તો એને ટ્વેન્ટી અવર્સ પર વીકનો જે અધિકાર મળે છે એવો જ સેમ અધિકાર યુકેમાં બી મળવાનો છે. કેનેડા જવું હશે તો ફૂલ ફીસ પે કરવી પડશે આખા વર્ષની. યુકેની અંદર સિક્યોરિટી અમાઉન્ટ એટલે કે બે હજાર પાઉન્ડ છે, પાંચ હજાર પાઉન્ડ છે, અથવા હાફ ફીસ ભરીને બી વિઝા લઈને ત્યાં જશે, ત્યારબાદ ઈએમઆઈ ઓપ્શન્સ અવેલેબલ હોય ત્રણ મહિનાના, એક મહિના, છ મહિના, આ રીતના, તો ફીઝનું એક સાથે હેડેક નહીં આવે.
કેનેડામાં અત્યારે જે રીતે સિનારીઓ બદલાયો છે, આઈએલટીએસની રિક્વાયરમેન્ટ હાઈ લેવી પડે. યુકેની અંદર કદાચ સાડા પાંચવાળા બેન્ડ હશે તો બી તમને ઓપ્શન્સ મળશે કે તમારા વિઝા રિજેક્ટ નહીં થાય. કેનેડાની અંદર માનો કે વિઝા એપ્લિકેશન આ બધું કરવા છતાં કરી, હવે તો એસડીએસની ક્લોઝ છે એટલે નોન એસડીએસની જો વાતો આવે તો ફંડ બતાવવાની વાતો છે, આ છે તે છે, એ બધું મિક્સઅપ કરો તો ત્રીસ ચાલીસ લાખની વાતો આવે કે જે સો ફંડ હોવું જોઈએ વિધાઉટ જીઆઈસીની આપણે વાત કરીએ તો. સામે યુકેની અંદર કદાચ તમારે વન યર સ્ટડી અને વન યર લિવિંગ એક્સપેન્સની કોસ્ટ કરો તો વીસથી પચીસ લાખનું ફંડ શો કર્યો હશે તો બી તમારું કામ પતી જશે. બીજી વસ્તુ આજે વાત કરો કે કેનેડાની અંદર માનો કે ગયા અને ઇલેક્શન ઓક્ટોબરમાં છે, જે લટકતી તલવાર અત્યારે દેખાય છે, સેમ બીજા પ્રોવિન્સની જેમ કોર્સવાળાને વર્ક પરમિટની ના પાડી તો ડિપોર્ટ થવાનો વારો આવશે. એટલીસ્ટ યુકેમાં ટીયર ફોરની અંડરમાં અત્યારે વર્ક સ્ટડી પછી વર્કના ઓપ્શન તો અવેલેબલ છે. કેનેડામાં તમે ડોલરમાં અર્ન કરો છો, અહીંયા પાઉન્ડમાં અર્ન કરો છો. એક કદાચ સ્ટુડન્ટોની કમ્પેરિઝન બી વાત કરું તો મારા જ નોનમાં કોઈ એવા બે સ્ટુડન્ટો છે કે જેનું કદાચ કેનેડામાં બી મેનેજમેન્ટ અને યુકેમાં મેનેજમેન્ટ કરે છે. આ બંનેમાં તફાવત અત્યારે એવો છે કે યુકેવાળાનું સેવિંગ વધી રહ્યું છે, because ultimately ઘણા હા હોય છે એવું કે ભાઈ ડોલરમાં કમાઈને ડોલરમાં ખર્ચા કરવાના છે અને કે યુ પાઉન્ડમાં કમાવો તો પાઉન્ડમાં કરવાના છે. પરંતુ જ્યાં આગળ કન્વર્ઝેશન રેટમાં તમને સસ્તું પડે, એક એક્ઝામ્પલ આપું કે ભાઈ ભલે તમે ડોલરમાં કમાઈને ડોલરમાં ખર્ચા કરો, પણ કદાચ તમારી પાસે પાંચસો ડોલર વધ્યા. હવે જ્યારે તમે એ ઘરે મોકલો છો તમારા ઇન્ડિયાની અંદર તો કદાચ તમે એમ કહો કે ભાઈ ત્રીસ હજાર કે બત્રીસ હજાર રૂપિયા થયા, પણ સામે પાંચસો જો પાઉન્ડ વધ્યા હશે તો એ તમારા પચાસ હજાર થયા ને, જ્યારે તમે ઘરે મોકલ્યા ત્યારે તો એ કન્વર્ઝેશનમાં આવી જવાનું છે આઈએનઆરની અંદર. તો આ રીતના બેનિફિટ્સ હોય છે. હવે માનો કે હા યુકે કિંગડમ છે એટલે ત્યાં આગળ તમે જોવો તો કદાચ શું કહેવાય પીઆરના કોઈ ઓપ્શન્સ ના હોય, પણ સ્ટડી છે, સ્ટડી પછી વર્ક, વર્કને તમે જો રિન્યૂ કરતા રહ્યો છો, સાત આઠ નવ વર્ષનો જો સ્ટે બેક થાય છે તો તમે ડાયરેક્ટ સિટીઝનશીપ માટે બી એલિજિબલ થતા હો છો. ભવિષ્યની અંદર તમે સિટીઝન લ્યો છો, તમારા વાઈફને જો તમે ત્યાં લઈ જાઓ છો યા વાઈફ હોય તો હસબન્ડને લઈ જાય છે અને બાળક બોર્ન થાય છે, બાળકને સિટીઝનશીપ મળે છે. આ પ્રકારના બેનિફિટ્સ બી યુકેમાં મળતા હોય છે. તો અને બીજી વસ્તુ સૌથી સારું, ખાલી એજ્યુકેશન જો તમે ફોકસ કરતા હોય તો કદાચ કેનેડા કરતાં હાઈ રેન્કિંગ વર્લ્ડની ટોપ ટેન યુનિવર્સિટીઝ જો કહીએ તો એ બી યુકે પાસે ઓપ્શન્સ તમને મળી રહેતા હોય છે. તો આ બધા કારણો બી તમારે ઘણી વખતે તમારી પ્રોફાઇલ વાઇઝ સિલેક્શન કરવું પડે. હવે માનો કે કદાચ આ જ પ્રોફાઇલોની વાતો કરતાં કરતાં કદાચ કોઈ હોસ્પિટાલિટી ટુરિઝમવાળો આવે તો આ બધું છોડી અને કદાચ જો એ સ્વિટ્ઝરલેન્ડ જાય તો એના માટે સૌથી સારી વસ્તુ ઓપ્શન ઊભી થઈ જતી હોય છે. આ એ રીતે હોય કે તમે તમારી પ્રોફાઇલ વાઇઝ કરો. બટ હા, સમહાવ ઘણી વખતે અમે બી ક્લાયન્ટને મળતા હોઈએ, જોવા એક જ વસ્તુ મળતી હોય, કેનેડામાં વર્ષોથી લોકો જાય છે એટલે કોઈ રિલેટિવ રેફરન્સ હોવાને કારણે કેનેડા યુએસની પ્રાયોરિટી વધતી હોય છે, પરંતુ યુકેની અંદર રેફરન્સ નથી. પણ તમે એક વસ્તુ એ વિચારો કે તમે શું રિલેટિવને મળવા જઈ રહ્યા છો કે કેરિયર સેટ કરવા જઈ રહ્યા છો? જો તમારો પ્રાયોરિટી કેરિયર હોય, નો કે રિલેટિવની સપોર્ટનો, તો તમે જો કોન્ફિડન્સ છો કે તમે તમારા સપોર્ટ ઉપર તમારું કેરિયર બનાવી શકો, તો તમારે તમારી પ્રોફાઇલ વાઇઝ ઓપ્શન્સો લેવા જોઈએ.
બને એટલી સરળ ભાષામાં મેં એક મારો ઓપિનિયન તમારી સુધી પહોંચતો અને શેર કરવાની કોશિશ કરી છે. કદાચ આના રિગાર્ડિંગ તમારું કોઈ કન્ફ્યુઝન યા ફીડબેક આપવા માગો છો, તમને કદાચ આની અંદર કોઈ સારું નથી લાગ્યું યા કોઈ ટોપિક સારો લાગ્યો એના વિશે કોઈ કોમેન્ટ કરવા માગો, જરૂરથી કોમેન્ટ કરીને મેક્સિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.